PAN card, Aadhaar card, voter I D કાર્ડની માફક જ પાસપોર્ટ મહત્વનો દસ્તાવેજ છે. દેશની બહાર જવા માટે પાસપોર્ટની આવશ્યકતા રહેતી હોય છે. આથી જો તમે પાસપોર્ટ કઢાવ્યો હોય અને તેની સમય મર્યાદામાં પાસપોર્ટ ન આવે તો શું કરવું, કઈ રીતે ફરિયાદ કરવી તે માહિતીથી આપને માહિતગાર કરીશું. વિદેશ પ્રવાસ કરવા માટે પાસપોર્ટ મહત્વનો અને આવશ્યક દસ્તાવેજ છે. લોકો તેમનો પાસપોર્ટ કઢાવવા માટે આવશ્યક ફોર્મ ભરી, દસ્તાવેજોની નકલ આપી અને ખાસ અપોઇન્ટમેન્ટ લઈ પાસપોર્ટ તૈયાર કરાવવાની પ્રક્રિયામાંથી પસાર થતા હોય છે. સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આશરે ત્રીસથી ચાલીસ દિવસમાં પાસપોર્ટ આવી જતો હોય છે. પણ ત્રીસથી ચાલીસ દિવસના સમયગાળામાં પાસપોર્ટ ન આવે એટલું જ નહીં, છ મહિનાથી પણ વધુ સમય વીતી ગયા છતાં પણ પાસપોર્ટ નથી આવતો તો ચોક્કસપણે તેના વિશે ફરિયાદ કરવી પડશે. આ માટે તમે નજીકના પાસપોર્ટ સેવા કેન્દ્ર પર જઈને ફરિયાદ કરી શકો છો. નજીકના પાસપોર્ટ સેવા કેન્દ્ર પર જઈ સંપૂર્ણ માહિતી જણાવી દેવી તેમજ આગળની કામગીરી વિશે પણ જાણકારી મેળવી લેવી. આ ઉપરાંત પાસપોર્ટ India ની સત્તાવાર website passport India dot G O V dot in પોર્ટલની મુલાકાત લઈ ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો. આ પોર્ટલ પર હેલ્પલાઇન નંબર પણ ઉપલબ્ધ છે, જે અનુસાર પાસપોર્ટ India ના નેશનલ કોલ સેન્ટરના helpline number one eight zero zero two five eight one eight zero zero પર કોલ કરીને પણ ફરિયાદ નોંધાવી શકો છો.